Ganesh Visarjan ન કરવાનો લેવાયો નિર્ણય. Vadodaraના આજવા રોડ પર એકતાનગરના કુલ 5 ગણેશ યુવક મંડળ ખરાબ રસ્તાને કારણે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન નહીં કરે. વિસર્જન યાત્રામાં મૂર્તિ ખંડિત થઈ જવાનો ગણેશ મંડળોને ડર લાગે છે. રોડ રસ્તા બિસ્માર હોવાની સ્થાનિકોએ એક મહિનાથી વોર્ડ નંબર 5ના કોર્પોરેટરને રજૂઆત કરી છે, તેમ છતાં રોડ બન્યો નથી, જેથી સ્થાનિકોમાં ભારે રોષ છે. તંત્રની બેદરકારીના લીધે સ્થાનિકોને મજબૂરીના લીધે આ નિર્ણય લેવો પડ્યો. રોડ પરના ખાડા રાતોરાત રિપેર નહીં કરાય તો આવતા વર્ષે શ્રીજીનું વિસર્જન કરાશે.
અમે 5 મંડળો નક્કી કર્યું છે કે હવેથી અમે ગણપતિ નહીં કાઢીએ, કેમ કે રોડ રસ્તા સારા નથી. અમે 10 દિવસથી સારી રીતે બેસાડીએ છીએ, બરાબર છે. અમારી ખંડિત મૂર્તિ થઈ જાય એનું જવાબદાર કોણ? અમારી લાગણી રૂપે અને અમને પાપ લાગે એ માટે અમે વિસર્જન કરવાના નથી. આથી 2 મહિનાથી અમે કોર્પોરેશનને રજૂઆત કરી છે, હિતેન્દ્ર પટેલ સાહેબને, પછી બીજા 2-4 કાઉન્સિલને, પણ કોઈ રિસ્પોન્સ અમને આપતા નથી.
અને આ સાથે રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો ZEE 24 Kalak.